ડભોઇ તીર્થક્ષેત્ર ચાંદોદના શ્રી રણછોડજી મંદિર ખાતે ઉત્સાહ, ઉમંગ અને ભક્તિભાવપૂર્વક તુલસી વિવાહ ઉત્સવ યોજાયો. દેવઉઠી અગિયારસના રોજ સનાતન ધર્મનો અત્યંત પવિત્ર તુલસી વિવાહ ઉત્સવ તીર્થક્ષેત્ર ચાંદોદના પૌરાણિક શ્રી રણછોડજી મંદિરના પટાંગણમાં ભક્તિભાવપૂર્વક રંગે ચંગે યોજાયો. વર્ષોથી ચાલતી આવતી પરંપરાને જાળવી રાખીને શ્રી રણછોડરાય સેવક મંડળ દ્વારા મંદિર વિસ્તાર સહિતના મુખ્ય બજારો સુંદર લાઇટ ડેકોરેશન અને મંડપથી સુશોભિત કરાયા. તુલસી વિવાહની પૂર્વ સંધ્યાએ રાસ ગરબાનું આયોજન અને દેવઉઠે અગિયારસના દિને શ્રી રણછોડરાયજીની મંગળા આરતી બાદ ઢોલ, શરણાઈ અને બેન્ડવાજાના સથવારે પાલખીમાં બિરાજમાન થઈ ભગવાનની શોભાયાત્રા નગરમાં નીકળી હતી. દિવસભર ઠેર ઠેર ભગવાનના વધામણા અને ઘરે ઘરે પુનિત પધરામણી બાદ રાત્રિના ભગવાન લગ્ન મંડપ ખાતે આવી પહોંચતા ભવ્ય આતશબાજીથી ભગવાનના વધામણા કરીને નિજ મંડપમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરના શ્રદ્ધાળુઓને સાજન માજનની ઉપસ્થિતિમાં બ્રાહ્મણોના મંત્રોચ્ચારને ગીત સંગીતની સુરાવલીઓ ભગવાનના તુલસીજી સાથે લગ્ન યોજાયા. આ લગ્ન ઉત્સવ અવસરમાં વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
જી. જય રણછોડ. ચાણોદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાયજી ભગવાન, કે જેમાં વર્ષો પરંપરા અનુસાર તુલસી વિવાહનો ઉત્સવ દેવ ઉઠી એકાદશીના દિવસે અહીંયા ગાડી ઉજવવામાં આવે છે, કે જે ઉત્સવના નિમિત્તમાં આ વર્ષે તારીખ 12/11/2024ને મંગળવારના રોજ ભગવાનનો તુલસી વિવાહનો ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે અહીંયા ગાડી ઉજવવામાં આવ્યો. ઉત્સવના ભાગરૂપ લગ્નના આગલા દિવસે સાંજે અહીંયા ગાડી રાસ ગરબા, રંગોળી કાર્યક્રમ અહીંયા ગાડી કરવામાં આવ્યો. ત્યારબાદ બીજા દિવસે એટલે દેવ ઉઠી એકાદશીના દિવસે 12 તારીખે સવારે ભગવાનની મંગળા આરતી, શણગાર આરતી અને ઉત્સવ આરતી અહીંયા ગાડી કરી ભગવાનની પાલખી યાત્રા કાઢી ઘરે ઘરે, ભક્તોના ઘરે, અલગ અલગ મંદિરોની અંદર ભગવાનની પધરામણી કરી. સાંજના 4 વાગ્યાના સમયમાં ભગવાન ચાણોદના દયારામ ચોક ચાર રસ્તા પાસે આવી ત્યાં આગળ પણ ભગવાનની આતિશબાજી કરી અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાઓ પર ભગવાનની પધરામણી કરી ભગવાનના નામના નાદ સાથે ભગવાનના ઉત્સવ જે કહેવાય તેને ઉજવવામાં આવ્યો. અને રાત્રિના 11 વાગ્યાના સમયની અંદર ભગવાન રણછોડરાયજીના તુલસીજી સાથે ભક્તોની સાક્ષીની અંદર, સાધુ સંતોની સાક્ષીની અંદર અહીંયા ગાડી ઉત્સવ, લગ્ન ઉત્સવ અહીંયા ગાડી ઉજવવામાં આવ્યો. જય.